Imtiyaz Pathan, convener, મુસ્લિમ એકતા મંચ ગુજરાત. આજ રોજ દિયોદર તાલુકાના શેસણ નવા ગામે અમે આવેલા હતા. આ વિસ્તારમાં બે દિવસ પહેલા મુસ્લિમ યુવક મિશ્રી ખાનનું હત્યા કરવામાં આવી હતી. મિશ્રી ખાન બે ભેંસો લઈને જતા હતા અને એ દરમિયાન આ વિસ્તારના કહેવાતા ગૌરક્ષકોએ જે પોતાનું પોત પ્રકાશ્યું અને પોતાને આ વિસ્તારની જાગીર સમજી અને એક નિર્દોષ યુવાનનો ભોગ લીધો છે. મારી બાજુમાં આ દીકરી અને આ ઉભેલો દીકરો બંને મિશ્રી ખાનના નાના બાળકો છે, જે આજે આ દુનિયાની અંદર નથી. આ દુઃખની ઘડીની અંદર એક મુસ્લિમ આગેવાન તરીકે જુનાગઢથી ચારસો પચાસ કિલોમીટરનું પ્રવાસ કરીને આ પરિવારને સાંત્વના પાઠવવા અમે આજે આવ્યા હતા. અને આ જગ્યા ઉપર આ વિસ્તારના Additional Superintendent of Police A S P Shri શ્રીને પણ અહીંયા અમે રજૂઆત કરી છે. એ પણ અહીંયા આવ્યા હતા અને પરિવારને સાંત્વના પાઠવી હતી. સતત બે દિવસથી સમગ્ર ગુજરાતના મુસ્લિમ આગેવાનો ગ્યાસુદ્દીનભાઈ શેખ, ધારાસભ્ય ઇમરાનભાઈ ખેડાવાળા, સોહિલભાઈ ચિસ્તિયા, સાથે સાથે અકીલભાઈ ગાસુરા, આ બધા આગેવાનો છેલ્લા બે દિવસથી સતત તંત્રના સંપર્કમાં હતા. પોલીસે આમાં નિષ્પક્ષપણે કાર્યવાહી કરી છે, જેનાથી અમને સંતોષ પણ છે. પણ વિશેષ અમે આજે એએસપી શ્રીને, આ વિસ્તારના પીએસઆઈ શ્રીને અને તમામ પોલીસ કર્મીઓને રૂબરૂ રજૂઆત કરી છે કે આ મામલે એડી ચોટીનું જોર લગાડી અને પડદા પાછળના સાચા ખેલાડી હોય તેને ગોતી કાઢીને ભવિષ્યની અંદર આ વિસ્તારની અંદર આ પ્રકારની કોઈ હરકત કરે નહીં. ખૂબ જ દુઃખની બાબત છે અને ખૂબ જ ગુસ્સો પણ છે, પણ નિઃશબ્દ રહેવું એ અત્યારની જરૂરિયાત છે. આ મોતના ઘરનો મલાજો અમે જાળવી અને કાયદા અને બંધારણની અંદર રહીને સંપૂર્ણ અમારી રજૂઆત કરી છે. અને આપના માધ્યમથી રાજ્યના ગૃહમંત્રી શ્રી, રાજ્યના પોલીસ વડા શ્રી, આ વિસ્તારના પોલીસ વડા શ્રી અને તમામ જવાબદાર અધિકારીઓને અમે વિનંતી કરીએ છીએ અને માંગ પણ કરીએ છીએ કે આ બે નાના બાળકોની સામે જોઈને આ દુનિયાની અંદરથી જનાર આમના પિતાને ન્યાય મળે એ રીતે માત્ર પોલીસ તરીકે નહીં પણ એક માનવતાના ધોરણે કાર્ય કરજો અને મજબૂત કેસ બનાવી અને ભવિષ્યની અંદર કોઈની હત્યા કરવી તો દૂર, પણ આ આરોપીઓ કોઈની સામે આંખ ઊંચી કરીને પણ ના જોઈ શકે એ રીતની કાર્યવાહી થાય તેવી અમારી તંત્ર પાસે માંગ છે.